નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલ Gyan Yatraમાં. મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ 20 ઓગસ્ટ 2025ના રોજ ગુજરાત હાઈકોર્ટની ડિવિઝન બેન્ચ દ્વારા ગુજરાત રાજ્યના મહિલા અને બાળ વિકાસ વિભાગના નેજા હેઠળ આઈસીડીએસ પ્રોજેક્ટમાં કામ કરતા 1.6 લાખ કરતાં પણ વધારે આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનોના હાલમાં જે રૂપિયા માનદ વેતનમાં 14,800 રૂપિયા, એટલે કે વર્ગ 4 પ્રમાણે જે બેઝિક પગાર હોય તો એનું માનદ વેતન આ બંને સંવર્ગોને વધારી આપવાને લઈને એક ઐતિહાસિક ચુકાદો આપવામાં આવ્યો હતો. ગુજરાત હાઈકોર્ટે ગુજરાત રાજ્ય સરકારને ટકોર કરી છે કે આગામી 6 મહિનાની અંદર, એટલે કે 28 ફેબ્રુઆરી 2026 સુધીમાં આ બંને સંવર્ગોના જે પગાર વધારો છે તેને લઈને જાહેર કરવામાં આવે. જ્યારે ગુજરાત હાઈકોર્ટે ડિવિઝન બેન્ચ દ્વારા ચુકાદો આપ્યો, સિંગલ બેન્ચ દ્વારા ચુકાદો આપ્યા ત્યારબાદ સમગ્ર રાજ્યમાં કે જાણે આંગણવાડી કર્મચારીઓના પગાર વધારા તેમજ હવે મિત્રો, વાત કરીએ આંગણવાડી કર્મચારીઓની, તો કે હવે 6 મુદ્દાની માંગણીઓ સાથે સચિવાલય તરફ કૂચ કરશે. હવે મિત્રો, વાત કરીએ માનદ વેતનમાં વધારો કરવાને લઈને સચિવાલય તરફ કૂચ કરવાનો નિર્ણય લીધો છે. તો હવે કાર્યકરોએ જે છે તે 6 મુદ્દાની માંગણીઓ સાથે વિરોધ પ્રદર્શન પણ કર્યું હતું. આ 6 મુદ્દાઓમાં સૌથી મહત્વનો મુદ્દો છે કે ગુજરાત હાઈકોર્ટે જ્યારે ગુજરાત રાજ્યના આંગણવાડી કર્મચારીઓના માનદ વેતનમાં જે લઘુત્તમ વેતન વધારો કરવાની વાત કરી છે તેને ટાંકીને હવે આંગણવાડી કર્મચારી લઘુત્તમ વેતન ધારો જે ગુજરાત રાજ્ય સરકારમાં વર્ગ 4ને પ્રમાણે મળે છે તો ગુજરાત ભારત સરકારમાં તે આપવાની માંગ કરવામાં આવી છે. ત્યારબાદ મિત્રો, કહી શકાય કે આંગણવાડી કર્મચારીઓની ડ્રેસ સિલાઈ તેમજ અન્ય વિભાગોની જે કામગીરી સોંપાય છે તે કામગીરીમાંથી પણ નાબૂદી વગેરે જેવી 6 માંગો છે એને લઈને આ કર્મચારીઓ જે છે તે આગામી સમયમાં ઉત્તરાખંડ સચિવાલય તરફ કૂચ કરશે. આંગણવાડી કાર્યકર્તા સંઘ ગુરુવાર સવારે પરેડ ગ્રાઉન્ડ ખાતે સચિવાલય તરફ જવા કૂચ કરશે. અને આવી જ નવી અપડેટ સાથે ફરીથી મળીશું, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.